જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om kitchen and blog ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મસ્ત મજાનો મહાપ્રસાદ સત્યનારાયણ ભગવાનનો. તો ચાલો માપ સાથે બનાવીશું. તો કેવી રીતે બનાવીશું એ હું તમને માપ સાથે ચોક્કસ બતાવીશ. તો તમે પણ બનાવશો તો ચોક્કસથી સરસ જ બનશે. તો એકવાર બનાવીને ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ સત્યનારાયણ ભગવાનનો મહાપ્રસાદ. અત્યારે આપણે સત્યનારાયણ ભગવાનનો મહાપ્રસાદ બનાવીએ ને એમ શીરો બનાવવાનો છે રવાનો. તો જો મેં એક વાટકી રવો લીધો છે, એ જ માપની એક વાટકી ખાંડ લીધી છે અને એક વાટકી ઘી. તમને એમ થશે કે ઘી ઓછું છે, પણ ઘી ગરમ કરીએ એટલે એક વાટકી થઈ જાય, એટલા માટે થઈ અને આ થોડું અધૂરું રાખ્યું છે. આ ત્રણેય છે એ સરખી જ વાટકી ત્રણેયનું માપ લેવું. અને એની સાથે આપણે જો તમે દૂધ જ નકરું નાખતા હોય તો 3 વાટકી દૂધ લેવું. એને મેં ગરમ થવા મૂકી દીધું છે. એવું છે કે તમે પાણીમાં પણ તમે આ રવો અથવા તો શીરો બનાવી શકો છો, દૂધમાં પણ બનાવી શકો છો. તો ચાલો આપણે બનાવીએ. ઘી ગરમ થવા મૂકી દીધું છે.
વિપુલ તો હાવ દાદી દાદી.
ઘી ગરમ થઈ જાય એટલે હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે રવો ઉમેરી દઈશું. રવો છે એને અંદર શેકાવા દેવાનો છે કે એકદમ આપણને એમ લાગે કે હવે ઘી છૂટું પડવા માંડે છે ત્યાં સુધી 4થી 5-6 મિનિટ સુધી શેકા દેવાનો છે. શેકાતા શેકાતા તેનો કલર પણ થોડો જુદો પડવા લાગે. હજી આપણે શેકાવા દેશું.
રવો શેકાઈ જવા આવે ત્યારબાદ તેમાં આપણે સૂકો મેવો, કાજુ બદામ નાખી દીધા છે અને હવે રવામાં આપણે તેલ છૂટું પડવા લાગે એટલે શેકાઈ ગયો લાગે છે.
એકદમ રવો શેકાઈ જાય એટલે કે બ્રાઉન કલર કેવો નથી થવા દેવાનો, પણ શેકાઈ જાય તો મોઢામાં ચીકણો લાગે નહીં,
સુગંધ તો આવતી જ હોય, પણ શેકાઈ ગયો હોય તેવું ત્યારે જ લાગે કે જ્યારે ઘી છે એ ઉપર આવવા માંડે અને રવો આપણને નીચે બેસેલો દેખાય.
ચીકણો ના લાગે. હવે આપણે જુઓ, રવો શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે, તો આપણે સૂકો મેવો નાખી દઈશું, જે એ પણ અંદર થોડોક શેકાઈ જાય.
તો હવે પછી આપણે એ રવાને અને ત્યારબાદ આપણે જે ગરમ કરેલું દૂધ છે એમાં તમે ખાંડ પણ નાખી શકો અને એમના મોડું પણ ગરમ કરી શકો. તો એ દૂધ મેં ગરમ કરેલું છે, તેમાં ખાંડ નથી નાખી. તો એ દૂધને આપણે ધીમે ધીમે રવાની અંદર એડ કરતા જઈશું. એક સાથે બધું દૂધ નાખી દેવાનું નથી, પણ ધીમે ધીમે એડ કરતાં કરતાં હલાવતા જવાનું છે. અને એ બધું જ દૂધ નાખ્યા બાદ તેમાં આપણે ખાંડ ઉમેરી દેવાની છે. ખાંડ છે એ એટલી જ માપની રાખશો એટલે એકદમ માપસરનો ગળ્યો થશે. પણ જો તમે ગળ્યું વધારે ખાતા હોય તો તમે થોડી ખાંડ વધારે પણ તેમાં આપણે ખાંડ ઉમેરી દેવાની છે. ખાંડ છે એ એટલી જ માપની રાખશો એટલે એકદમ માપસરનો ગળ્યો થશે. પણ જો તમે ગળ્યું વધારે ખાતા હોય તો તમે થોડી ખાંડ વધારે પણ રાખી શકો છો અને ઓછું ગળ્યું ખાતા હોય તો ખાંડ ઓછી પણ રાખી શકો છો. હવે આપણે તેમને રવાને હલાવતા રહીશું, એટલે જેમ જેમ રવો આપણે હલાવીશું તેમ તેમ એ રવો ઘટ થતો જશે અને એ રવો ઘટ થઈ જાય અને એમાંથી પછી ઘી છૂટું પડવા લાગે ત્યારે આપણે આપણો રવો તૈયાર થઈ ગયો છે એમ આપણે માનવું. તો જુઓ, તમે પણ આમાં જોઈ શકો છો કે આપણું ઘી છે એ રવામાંથી છૂટું પડવા લાગ્યું છે. તો આપણો રવો તૈયાર થઈ ગયો છે. તો તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરજો અને આવો રવો બનાવવાનો તમે પણ ટ્રાય કરજો. તમને પણ સત્યનારાયણ ભગવાનના મહાપ્રસાદ જેવો જ રવો તમે પણ તેવો જ રવો બનાવી શકશો કે જે સત્યનારાયણ ભગવાનના પ્રસાદમાં આપણે ખાઈએ છીએ એવો.
અને રવો બની ગયા પછી તેમાં આપણે એલચીનો પાવડર પણ ઉમેરી દઈશું. એટલે એલચીનો પાવડર ઉમેરવાથી ખૂબ જ સરસ મજાની ફ્લેવર આવે છે. તમે દૂધમાં કેસર પણ નાખી શકો છો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી? રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ચાલો, આપણો રવો છે મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે. તો ચાલો તમે બધા જમવા.